તો ભાજપના સદસ્યતા અભિયાન પર કોંગ્રેસ નેતાએ પ્રહારો કર્યા છે. ભાજપની સદસ્યતા અભિયાનને સારો પ્રતિસાદ નથી મળ્યો, આ નિવેદન આપ્યું છે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ. તેમણે ભાજપ પર નિશાન તાકતા કહ્યું કે હોસ્પિટલમાં સારવાર લેવા આવતા દર્દીઓને પણ સદસ્ય બનાવવા આવવામાં આવ્યા તે ખૂબ એ દુઃખદ બાબત છે. શાળાના વિદ્યાર્થીઓ જેમને રાજકારણ શું છે તેની પણ કંઈ ખબર નથી, તેવા માસૂમ બાળકોને પણ સદસ્યતા આપવામાં આવી. ટાર્ગેટ પૂર્ણ કરવા માટે લોકોને 5-5 રૂપિયાની સ્કીમ બતાવીને લાલચ આપી. ટાર્ગેટ પૂર્ણ ન થતા ભાજપ હવે બોખલાઈ ગઈ હોવાનો મનીષ દોશીએ પ્રહાર કર્યો.
સંજોગોમાં ભાજપાને સદસ્ય અભિયાનમાં યોગ્ય પ્રકારનો રિસ્પોન્સ ન મળતા તેમને શરૂ કરેલા કારનામા અને વિશ્વની મોટામાં મોટી પાર્ટીને અમે જ મહત્વશાળી છીએ એ માટે આપેલા ટાર્ગેટ પૂર્ણ ન થતા અને ટાર્ગેટમાં 10% પણ ટાર્ગેટ સુધી ન પહોંચતા અરિન્દ્રાની પ્રાથમિક શાળા સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણની નાના બાળકોને પણ ફરજ પાડીને સભ્યો બનાવવાનો ખેલ થાય. બીજી બાજુ પૈસા આપીને સભ્યો નોંધોને પૈસા લઈ જાઓ, રોજગારી તો ન આપી શકી, વચન આપ્યું તો રોજગારનું, રોજગાર ન આપી શકાતા નવું રોજગારની પ્રક્રિયા શરૂ કરી. અને ત્રીજું, આજે સૌથી દુઃખદ અને ચિંતાજનક, સરકારી હોસ્પિટલમાં પોતાના સ્વાસ્થ્ય માટે આવેલા દર્દીના મોબાઈલનો નંબરનો દુરુપયોગ કરીને એમનો ઓટીપી માગીને ઇન્જેક્શનના નામે ઓટીપી માગીને સભ્ય બનાવવાના ખેલ, મને એમ લાગે છે કે આ ઘણી ગંભીર અને ચિંતાનું છે.